કેમ છો વાલા? મજામાં થશો મારા દરેક મિત્રો? તો આજે આપણે આવી ગયા છીએ જય મહારાજ ટેટુ. કેવું આપણે ટેટુ કેવું ચાલે? પાવરફુલ. બસ બસ બસ, એવું જ જોઈએ આપણે. આ ટેટુનો ચાર્ટ તમે જોઈ શકો છો મિત્રો. અલ્પેશભાઈ, કેવું કે તહેવારો ઉપર તમે કેવું રાખો છો?
દર તહેવારે કંઈક ને કંઈક ઓફર તો આપણે આપીશું.
બરાબર ભાઈ, આ ટેટુનો ચાર્ટ છે મિત્રો. તો મિત્રો, તમારું જૂનું ટેટુ હશે, જો બહુ જૂનું થઈ ગયું હશે, એને પણ જૂનું હોય કે નવું, જો એને તમારે રિમૂવ કરવું હોય તો પણ થઈ જશે, બરાબર ને અલ્પેશભાઈ? કેમ છો વાલા? મજામાં થશો મારા દરેક મિત્રો? તો આજે આપણે આવી ગયા છીએ જય મહારાજ ટેટુ. તમે જોઈ શકો છો મિત્રો, આપણા અલ્પેશભાઈની દુકાને, જય મહારાજ ટેટુ અલ્પેશભાઈ. આ દુકાન મિત્રો આપણે નડિયાદ તાલુકાના ડભાણમાં આવેલી છે. તમે જોઈ શકો છો જય મહારાજ ટેટુ. મિત્રો, અંદરનો પણ દુકાનનો પણ તમને નજારો બતાવીશ, તો બન્યા રહેજો મારી વિડીયોમાં. ફાઇનલી આપણા અલ્પેશભાઈ બેઠા છે અત્યારે, આપણે જઈ રહ્યા છીએ ઓફિસમાં. શું અલ્પેશભાઈ, જય માતાજી.
જય મહારાજ, જય મહારાજ.
જય મહારાજ. કેવું આપણે ટેટુ કેવું ચાલે?
બસ એકદમ.
પાવરફુલ. બસ બસ બસ, એવું જ જોઈએ આપણે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે જય મહારાજ ટેટુ. આપણા આ દુકાન આપણા ખૂબ જ નજીક આપણા ડભાણમાં આવેલી છે, નડિયાદ પાસે. તમે જોઈ શકો છો મિત્રો. અને આ દરેક જાતના ટેટુ મિત્રો, મેનુ તમે જોઈ શકો છો ટેટુનું. તો આપણા અલ્પેશભાઈ આપણને બતાવી રહ્યા છે દરેક જાતના ટેટુ. આ ટેટુનો ચાર્ટ તમે જોઈ શકો છો મિત્રો. અને આપણા અલ્પેશભાઈ, કેવું કે તહેવારો ઉપર તમે કેવું રાખો છો?
દર તહેવારે કંઈક ને કંઈક ઓફર તો આપણે આપીશું.
બરાબર બરાબર.
ગ્રાહકોને, કસ્ટમરને ગમે એ પ્રમાણે.
બરાબર બરાબર.
તો પછી મુલાકાત લેવા આવે, બીજું શું.
તો મિત્રો, તમે જો જો અહીંયા કોઈ તહેવાર હોય, જેમ કે આપણા રક્ષાબંધન હોય, દિવાળી હોય, મતલબ એની વે કોઈ પણ તહેવાર હોય, તો તમને મિત્રો પચાસ ટકાનું અહીંયા ડિસ્કાઉન્ટ પણ મળશે અને તમને ખૂબ જ વ્યવસ્થિત અને એકદમ રિઝનેબલ ભાવમાં તમને મિત્રો ટેટુ અમારા અલ્પેશભાઈ પાડી આપશે. તો તમે જોઈ શકો છો મિત્રો, તમને એક ચાર્ટ બતાવું. આ ટેટુનો ચાર્ટ છે મિત્રો.
આ જોઈ શકો છો મિત્રો ટેટૂનો ચાર્જ કેવું અલ્પેશભાઈ?
ટેટુ રિમૂવ પણ કરી આપવામાં આવશે.
હા,
સાથે સાથે ટેટુ જૂનું હોય એ નવું હોય તો ટેટુ રિમૂવ પણ કરી કરી આપવામાં આવશે. ટેટુ આખું નીકળી જશે, કોઈ ડાઘો કોઈ કશું વસ્તુ નહીં દેખાય.
બરાબર બરાબર. હા હા, બરાબર બરાબર.
નીકળી જાય.
તો મિત્રો, તમારું જૂનું ટેટુ હશે, જો બહુ જૂનું થઈ ગયું હશે, એને પણ જૂનું હોય કે નવું, જો એને તમારે રિમૂવ કરવું હોય તો પણ થઈ જશે, બરાબર ને અલ્પેશભાઈ?
જૂનું હોય એ નવું.
બરાબર. મિત્રો, આટલેથી આપણી વિડીયોને સમાપ્ત કરીએ છીએ. જો તમારે પણ આપણા ટેટુ પડાવવું હોય તો તમે આપણા જય મહારાજ ટેટુ અમારા અલ્પેશભાઈના ત્યાં અમારે ડભાણમાં આવી શકો છો મિત્રો. ખૂબ જ તમને રિઝનેબલ ભાવમાં મિત્રો કરી આપશે.
તો મિત્રો, તમને આ વિડીયો અમારો કેવો લાગે? જો આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો, અમારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને તમે મિત્રો કયા ગામથી આ વિડીયો નિહાળી રહ્યા છો તે પણ કોમેન્ટમાં જરૂરથી લખજો. જય માતાજી મિત્રો.